સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં આજે હળવા ઝાપટાથી માંડીને ધોધમાર વરસાદ વરસ્યો હતો. વીજળીના કડાકા ભડાકા અને પવન સાથે આવેલા વરસાદથી નદીઓમાં પાણી આવ્યા હતા તો ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા. માર્ગો પર નદીઓ વહેતી થતા બાળકોને મોજ પડી ગઈ હતી. બાળકો વરસાદમાં નહાવા માટે નીકળી પડ્યા હતા. ખૂબ જ રાહ જોવડાવ્યા બાદ મેઘસવારીથી સર્વત્ર આનંદ છવાયો હતો. ગુજરાતમાં હવે ચોમાસું જામ્યું છે. દક્ષિણ ગુજરાત બાદ હવે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત પર મેઘરાજા મહેરબાન થયા છે. ત્યારે મોસમના આ બદલાયેલા મિજાજ અંગે નવી આગાહી આવી છે. ગુજરાતમાં આજે સોમવારથી વાતાવરણમાં મોટો ફેરફાર આવ્યો છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટની આગાહી કરી છે. ગુજરાતમાં આખરે ચોમાસું જામ્યું છે. રવિવારથી વરસાદે જમાવટ કરી છે. છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 66મી વધારે તાલુકામાં વરસાદ પડ્યો છે. સૌથી વધુ જૂનાગઢના મેંદરડામાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો છે. તો ભાવનગરના પાલીતાણા અને ગારિયાધારમાં તો રાજકોટના ગોંડલમાં વીજળી પડવાના કિસ્સા નોંધાયા છે. ગારિયાધારમાં વીજળી પડતાં પાકા મકાનનું ધાબું ચિરાઈ ગયું છે.